હિંમતનગર શામળાજી હાઈવે પર માર્ગ અકસ્માતની સતત બીજે દિવસે એક ઘટના બની છે. હિંમતનગરથી શામળાજી તરફ પૂરપાટ ઝડપે જતી કાર હાઈવે પર જતી ટ્રકની પાછળ અચાનક ધડાકાભેર ઘૂસી ગઈ હતી. આ અકસ્માતને પગલે કારમાં સવાર એક વ્યક્તિનું કમકમાટીભર્યું મૃત્યુ નિપજ્યું છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રકની નીચે અડધી કાર ઘૂસી ગઈ હતી. અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બીજી તરફ પોલીસ કાફલો અને 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક જાણકારી પ્રમાણે માર્ગ અકસ્માતની આ ઘટના કાંકરોલ સ્ટેન્ડ પર બની હતી અને જેમાં 25 વર્ષના સંજયકુમાર રમેશભાઈ ઠાકોરનું કમકમાટીભર્યું મૃત્યુ નિપજ્યું હતું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કારના બોનેટનો ભાગ આખો ટ્રકની પાછળના ભાગમાં ઘૂસી ગયો છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ માર્ગ અકસ્માતની એક ઘટના બની હતી, જેમાં એક મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું.
સંસ્કારી નગરીમાં મિત્રએ જ મિત્ર પર હુમલો કર્યાની ઘટના બનતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં એક યુવકે અન્ય યુવક પર અગાઉની અદાવતમાં છરી લઈને હુમલો કર્યો હતો. જો કે યુવકે બૂમાબૂમ કરતા તમામ હુમલાખોર ભાગી છૂટ્યા હતા. યુવકની બૂમો સાંભળીને આસપાસના લોકો રસ્તા પર દોડી આવ્યા હતા. હુમલાની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય કે હુમલાખોરો યુવક પર હુમલો કરી રહ્યા છે. અચાનક થયેલા હુમલામાં યુવક વધુ ઇજાગ્રસ્ત થતા તેને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને ખસેડવામાં આવ્યો હતો. હાલ ઇજાગ્રસ્ત યુવકને આઈસીયુમાં દાખલ હોવાનું સામે આવ્યું હતું. મળતી પ્રાથમિક જાણકારી પ્રમાણે ભોગ બનનાર સાથે શખ્સને 6 મહિના પહેલા તકરાર થઈ હતી, જેનો બદલો લેવા માટે ચાર જેટલા લોકોએ હુમલો કર્યો હતો. તો પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને વધુ તપાસ હાથ
લઈને જ મારું ખાલી કરાવે છે. આખું બધું જ મહેસાણા દબાણમાં છે. કોર્પોરેટરના પોતાના દારૂના ધંધા બધાના જ ચાલે છે, કોઈના ક્યાં નથી ચાલતા. બધાને મુકેશભાઈ બધાનું પડાવી દે. બધું બિન કાયદેસર જ છે, કોઈનું કાયદેસર નથી એવું નહીં, બધાનું બિન કાયદેસર છે. એના કારણે હું આત્મહત્યા કરીશ તો મુકેશભાઈને જ ભોગવવાનું છે. મારા મુકેશભાઈ જ ભોગવશે, મને કશું જ બી થશે. અને પોલીસના અંદર હજી મને એમ કહેશે કે તને ગુસ્કી ટોક કરી નાખવાની છે, તને પાસા કરી નાખવાની છે, તને એમ કરી નાખવાનું છે, તને મારી નાખવાનું છે, એવી ધમકીઓ પણ મારા જોડે આવે છે. આખા બધી જગ્યા ગમે ત્યાં બધી બાજુ દબાણ જ છે, બધા ધંધો જ કરે છે, બધી બાજુ ચાલે જ છે. અમે બાબાની વર્ષોની મહેનત બધી પૂરીમાં જાય છે. આ પટેલોનું કરીને મુકેશભાઈ એમ કે છે કે પાડી જ દેવું પડશે મુકેશભાઈને. બધા દારૂની ટેવવાળા પીવાવાળા માણસો એમ કે છે કે મુકેશભાઈને ફોન કરી કરી કે મુકેશભાઈ પાડી દો, પાડી દો, એટલે મુકેશભાઈ પાડી જ દેશે. અમને ટાઈમ તો આપે કે નહીં એક બે દિવસનો? ભલે કમિશનર હોય, એમના હાથમાં સત્તા ના લઈ શકે, અમને કોઈ સગવડ ના કરી આપે એટલી ગળા. અમે બાબાની વર્ષોની મહેનત બધી પૂરીમાં જાય છે. આ પટેલોનું કરીને મુકેશભાઈ એમ કે છે કે પાડી જ દેવું પડશે મુકેશભાઈને. બધા દારૂની ટેવવાળા પીવાવાળા માણસો એમ કે છે કે મુકેશભાઈને ફોન કરી કરી કે મુકેશભાઈ પાડી દો, પાડી દો, એટલે મુકેશભાઈ પાડી જ દેશે. અમને ટાઈમ તો આપે કે નહીં એક બે દિવસનો? ભલે કમિશનર હોય, એમના હાથમાં સત્તા ના લઈ શકે, અમને કોઈ સગવડ ના કરી આપે એટલી ગળા.
હચમચાવી નાખે એવા આ દ્રશ્યો વલસાડના ભિલાડ નજીકના છે, જ્યાં એક કાર ચાલક ફરાર થવાના પ્રયાસમાં હતો ત્યારે જ કાર ભયંકર રીતે પલટી મારી ગઈ. મળતી માહિતી પ્રમાણે ભિલાડ નજીક બેફામ કાર ચાલકે ઘરના ઓટલા પર બેસીને રમી રહેલા એક બાળકને ટક્કર મારી, બાળકનું મોત થઈ ગયું. કાર ચાલકે ત્યાંથી ફરાર થવાનો પ્રયાસ કર્યો અને બેફામ ગતિથી ભાગ્યો, પરંતુ અતિશય સ્પીડના કારણે કાર ચાલકે નિયંત્રણ ગુમાવ્યું. ડિવાઈડર સાથે અથડાતા જ કાર પલટી મારી ગઈ અને રોડની બાજુમાં આવેલી દિવાલ સાથે જોરથી અથડાઈ. દુર્ઘટનામાં કારમાં સવાર 4 લોકોને ઈજા થઈ છે. બનાવની જાણ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. ભિલોડાના લીલછા ગામની ગ્રામ પંચાયતે ઉત્તરાયણના તહેવાર પહેલા અનોખી પહેલ કરી છે. ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ચાઇનીઝ દોરાના વેચાણ અને ઉપયોગ સામે કડક વલણ અપનાવ્યું છે. ગ્રામ પંચાયતના નિર્ણય પ્રમાણે ચાઇનીઝ દોરાનું વેચાણ અને ઉપયોગ કરનારને 5000નો દંડ ફટકારવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, છતાં કેટલાક લોકો દ્વારા યેન કેન પ્રકારે ચાઇનીઝ દોરીનો વેપલો કરવામાં આવે છે. તો ઉત્તરાયણમાં વધારે પતંગ કાપવાની લાલચમાં કેટલાક લોકો ચોરી છુપીથી ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ કરતા હોય છે. ત્યારે લીલછા ગ્રામ પંચાયતે અનોખી પહેલ કરી છે. થોડા દિવસ અગાઉ ગામનો જ એક કિશોર ચાઇનીઝ દોરીના કારણે ઈજાગ્રસ્ત થયો હતો. આ ઘટનાની ગંભીરતાની નોંધ લઈને પંચાયતે પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે.